હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની રેસીપી એકદમ સિમ્પલ, બનાવવામાં જલ્દી તૈયાર થઈ જાય છે. તો બનાવશું રીંગણના ચીરિયા. કોઈ પણ મસાલા ભરવાની ઝંઝટ વગર ફક્ત ચાર મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો ચાલો આપણે શરૂ કરીએ. અહીંયા આપણે નાની સાઈઝના એકદમ મીડિયમ એવા રીંગણ લીધા છે અને રવૈયા પણ કહે છે. તો આપણે આ રીંગણને બરાબર પાણીથી ધોઈ નાખ્યા છે. તો આપણે હવે એને સાઈડ કરી દઈશું. અહીંયા આપણે એક વાસણ લીધું છે, એની અંદર આપણે એક ચમચી ભરીને મીઠું એડ કરવાનું છે. મીઠું એડ કરવાથી જો રીંગણના આપણે ચીરિયા કરીશું એ રીંગણ આપણા કાળા નહીં પડે. તો તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરશો. આ ઘણીવાર રીંગણ સમારતી વખતે આપણા બધા રીંગણને કાળા પડી જાય છે, તો એનું શાક પણ એકદમ અલગ જ કલર તૈયાર થાય છે. એટલા માટે આપણે તમને આ ટિપ્સ આપી છે, તો તમે એકવાર આ જરૂરથી ટ્રાય કરશો. તો આપણે હવે રીંગણા રીંગણના ચીરિયા કરી લેવાના છે. તો આપણે રીંગણને આ રીતે પતલી ચિપ્સ કાપી લેવાની છે આ રીતે. તો બીજા રીંગણ પણ આપણે આ રીતે ચીરિયા કરી લઈશું. બધા રીંગણને આપણે આ રીતે તૈયાર કરી લીધા છે. તો આપણે એને સાઈડ કરી દઈશું. હવે આપણે એનો મસાલો કરવાનો છે. તો મસાલામાં આપણે અહીંયા લસણની કરી લઈશું બે ત્રણ, અને એની અંદર આપણે અડધી ચમચી જીરું અને એક ચમચી જેટલું લાલ મરચું લેવાનું છે. અને એની અંદર આપણે અજમો નાખવાનો છે, એ પણ આટલો લીધો છે આપણે. હવે બધું આપણે એને હાથથી ક્રશ કરી લઈશું અને આ રીતની આપણે ચટણી તૈયાર કરી લેવાની છે. આ રીતે કરવાથી એકદમ સરસ એવા ટેસ્ટી લાગે છે. તો આપણે અહીંયા સિંગદાણા લીધા છે. સિંગદાણાને શેકીને મેં આ રીતે ક્રશ કરી લીધા છે. તો ચલો આપણે એક પેનમાં આપણે તેલ એડ કરી દઈશું. એની અંદર આપણે જીરું એડ કરવાનું છે. એક ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હવે આપણે એની અંદર લસણની ચટણી એડ કરી દેવાની છે અને બરાબર આપણે એને શેકી લઈશું. આ રીતે શેકવાથી એકદમ ટેસ્ટ એનો સારો લાગે છે, એટલા માટે આપણે આ રીતે તેલમાં શેકી લેવી. હવે એની અંદર આપણે રીંગણ એડ કરી દઈશું. રીંગણ ચડતા બે મિનિટનો સમય લાગે છે. તો આપણે બધું મિક્સ કરી લેવાનો છે મસાલો, અને બધા મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. બધા મસાલા મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે આ રીતની એક થાળી લઈશું, એની પર આપણે એને ઢાંકી દેવાની છે. એની અંદર આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. આ રીતે પાણી એડ કરવાથી એની વરાળથી જ આપણા રીંગણ એકદમ ચડીને તૈયાર થઈ જાય છે. તો તૈયાર છે. તો આપણે હવે ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. તો આપણે એકવાર મિક્સ કરી લઈશું ફરી.
હવે આપણે એની અંદર સિંગદાણા એડ કરી દેવાના છે. હવે એની અંદર અડધી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું. બધું હવે આપણે એક સરખું મિક્સ કરી લેવાનું છે અને એક મિનિટ માટે આપણે એને શેકી લઈશું. હવે આપણે એની અંદર કોથમીર એડ કરી દઈશું. આપણું શાક તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તો છે ને એકદમ સિમ્પલ શાકની રેસીપી. આ ચીરિયાની ખીચડી, ભાખરી યા રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજની આ સિમ્પલ રેસીપી મારી પસંદ આવી હોય તો કમેન્ટમાં મને જરૂરથી જણાવશો. સાથે મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.